Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડાના એક ગામની તેર વર્ષની સગીરાને તેમના માતા પિતાના વાલીપણામાંથી આરોપી દ્વારા લગ્નની લાલચ આપી ભગાડી જતા આરોપી સામે ડેડિયાપાડા પોલીસે સગીરને વાલીની ફરિયાદના આધારે આરોપી સામે અપહરણનો ગુનો નોંધવામાં આવ્યો છે. લાંબા સમયથી નર્મદા જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં સગીરાઓને ભગાડી જવાના બનાવો બન્યા છે, ત્યારે આ મામલે સોશિયલ મીડિયાનું ઇન્ફ્લુઅન્સ આવા સગીર બાળકો ઉપર પડતો હોવાના કારણોની લોકચર્ચા ચાલી રહી છે. વધુ સમાચારમાં વાત કરીએ તો Rajpipla પોલીસ મથકે એક મારામારીનો ગુનો નોંધાયો છે, જેમાં ફરિયાદી મહિલા ભાવનાબેન નરેશભાઈ શંકરભાઈ ભોઈની ફરિયાદ મુજબ આરોપી નિલેશ બાબુભાઈ ભોઈ, ગોવિંદ બાબુભાઈ ભોઈ તેમજ જસીબેન બાબુભાઈ ભોઈ તમામ રહેવાસી હાઉસિંગ બોર્ડ Rajpipla દ્વારા તેર જૂન બે હજાર પચીસના રોજ ફરિયાદી ઉપર ટ્રેક્ટરને તમે અવારનવાર કેમ નુકસાન કરો છો તેવો આરોપ મૂકી ઉશ્કેરાઈ જઈ આરોપી નિલેશ ભોઈના હાથમાં રહેલા હથોડા વડે ફરિયાદી મહિલાના માથામાં મારી દઈ ઈજાઓ પહોંચાડી ફરિયાદીની જ્યુપિટર મોપેડને પણ હથોડા મારી નુકસાન કરી જાનથી મારી નાખવાની ધમકી આપતા આ બાબતની પોલીસ ફરિયાદ Rajpipla પોલીસ મથકે નોંધાવા પામી છે. વધુ સમાચારમાં વાત કરીએ તો Ektanagar પોલીસ સ્ટેશનમાં દાખલ ફરિયાદની વિગત મુજબ ફરિયાદી ભાણીબેન ગણપતભાઈ રમણભાઈ તડવીની ફરિયાદ મુજબ તારીખ તેર છ બે હજાર પચીસના સવારના સુમારે આ કામના આરોપી રણજીત ગોવિંદ તડવી રહેવાસી પુંજારા ફળિયું કોઠી કેવડિયા દ્વારા ફરિયાદીને પાણી ભરવા બાબતે ગાળો બોલતા હોય, જેથી ફરિયાદી મહિલાએ આરોપી રણજીત ગોવિંદ તડવીને ગાળો બોલવાની ના પાડતા આરોપીએ તેના હાથમાં રહેલી લોખંડની પાઇપથી ફરિયાદીના ડાબા હાથમાં મારી ફ્રેક્ચર કરી ઈજાઓ પહોંચાડતા આજે તો તું બચી ગઈ છે, બીજી વાર પાણી ભરવા આવશે તો તને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી ગુનો કરતા આ મામલે Ektanagar પોલીસ મથકે ફરિયાદી ભાણીબેન દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે એશિયાની સૌથી મોટી ડેમ પરિયોજના Narmada Dam અને Narmada nadi કાંઠે વસવાટ કરતા લોકો વચ્ચે જો પાણીને લઈને આ પ્રકારની મારામારી થાય એ કયા પ્રકારની વરવી વાસ્તવિકતા છે એ વિશે દર્શકો ઈચ્છે તો પોતાની પ્રતિક્રિયા કોમેન્ટ બોક્સમાં લખી શકે છે. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.